સુરતના અલથાણ ખાતે દેશનું પ્રથમ સ્માર્ટ બસ ડેપો, 100 કિલોવોટ સોલર પ્લાન્ટ સાથે બનશે પર્યાવરણ મિત્ર મોડેલ. સુરતના અલથાણ વિસ્તારમાં દેશમાં પ્રથમ સ્માર્ટ બસ ડેપો બાંધવામાં આવશે. આ ડેપોનું વિશેષત્વ એ છે કે અહીં 100 કિલોવોટ ક્ષમતાનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવશે, જે પર્યાવરણને અનુકૂળ અને ઉર્જા બચાવનારી વ્યવસ્થા પ્રદાન કરશે. આ સોલર પ્લાન્ટમાં સેકન્ડ લાઈફ બેટરીઓનો ઉપયોગ કરવામાં આવશે, જેના કારણે વીજળીના ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થશે અને નવીન ટેકનોલોજી પણ લાગુ થશે. અલથાણ ડેપો ખાતે ઈ બસો માટે વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. શહેરમાં ડિસેમ્બર 2025 સુધીમાં તમામ બસોને ઈ બસમાં રૂપાંતરિત કરવાનો મનપાનો પ્લાન છે. આથી સ્માર્ટ ડેપો ઈ બસો માટે ચાર્જિંગ, મેન્ટેનન્સ અને ઓપરેશન માટે આધુનિક ટેકનોલોજીથી સજ્જ હશે. આ ડેપો સુરતના ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મહત્વપૂર્ણ સુધારો લાવશે. આ ડેપો પર્યાવરણની જાળવણી માટે પણ એક મહત્વપૂર્ણ પગલું છે. સોલર પ્લાન્ટ અને સેકન્ડ લાઈફ બેટરીઓના ઉપયોગથી કાર્બન ઉત્સર્જન ઘટાડશે અને નવીન ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધશે. આ પહેલ સુરતને ગ્રીન સિટી બનાવવા દિશામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે અને દેશના અન્ય શહેરો માટે પણ આશીર્વાદરૂપ બની રહેશે. અલથાણ ખાતે બનનાર સ્માર્ટ બસ ડેપો દ્વારા સુરતના નાગરિકોને વધુ સારી અને ટેકનિકલી એડવાન્સ ટ્રાન્સપોર્ટ સુવિધા મળશે. સાથે સાથે પર્યાવરણની જાળવણી, ઉર્જા બચત અને સ્માર્ટ સિટી અભિયાનને પણ વેગ મળશે. આ ડેપો દેશના ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નવી દિશા આપનાર પ્રોજેક્ટ બની રહેશે.
સુરત શહેરની વિકાસ યાત્રામાં આગળ વધતા અલથાણ ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે સોલર રૂફટોપ સોલર સિસ્ટમ અને બેટરી એનર્જાઇઝ સોલર સિસ્ટમ મૂકવામાં આવી છે. આ બેટરી એનર્જાઇઝ સોલર સિસ્ટમ જે મૂકવામાં આવી છે, તેમાં સેકન્ડ લાઈફ બેટરીનો ઉપયોગ કરવામાં આવી રહેલો છે. જર્મનીની જીઆઈઝેડ સંસ્થાના ટેકનિકલ અને આર્થિક સહયોગથી અંદાજે 1 કરોડ 60 લાખ રૂપિયાના ખર્ચે અલથાણ ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે 100 કિલોવોટ ક્ષમતાના સોલર પાવર પ્લાન્ટ અને 224 કિલોવોટ અવરની સેકન્ડ લાઈફ બેટરી ઇન્સ્ટોલ કરીને આ પાયલોટ પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યો છે.